હેલો મિત્રો, આજે આપણે સૈણા વાઢવાનું કામ ચાલુ કરી દીધું છે અને અત્યારે સૈણાના પાત્રા આ રીતે થવા માંડ્યા છે અને આમ આપણે આગળ પણ વાઢી લીધા છે. આ રીતે પાથરો થઈને આ રીતે પોપટા પણ સારા છે. આપણા સૈણાથી 4.5 વીઘાના છે, 4 વીઘાના છે મિત્રો, 4 4.5 વીઘાના છે અંદાજે. અને મિત્રો, આમાં અરોડા પણ એવા વીઘા છે. આપણે 37 માંડવી હતી ચોમાસામાં, તે આપણે વીણી તો એટલો રહી ગયો. આજથી ચાલુ કરી દીધું છે શેણા. મિત્રો, આ શેણા આપણે વાઢવાના ઠારમાં જ હોય, કેમ કે બહુ તડકો થાય એટલે આ ન વઢાય. તડકામાં આપણે વાઢીએ તો આ ખરવા માંડે. પછી આપણે અહીંથી એટલા રાખી દીધા, અહીંથી લીલા આવી જાય એટલે આપણે આ રાખી દીધા. સુકેલો એ જ વાઢવાનો હોય, નકર તો ખરી જાય. અને લીલા હોય એ વાઢાય નહીં, નકર લીલી સાટ થાય એટલે ભાવ ન આવે શેણાનો. આપણે જો આ રીતે રાખી દેવાનો છોડવા લીલા હોય એટલે. અને આપણું કામકાજ ચાલુ છે મિત્રો. આપણે ખેતીવાડીના જ વિડીયો અપલોડ કરીએ છીએ અને આપણા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ. નવા વિડીયો મળ્યા આવે.